રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હા, તો આજે છે ને મારે વાત એ તમને કરવી છે કે આપણે ઘણા ટાઈમથી વાતો કરતા હતા કે UK માં બધા કેર વર્કર્સ બધા આવે છે અને એમાં ઘણો બધો ફ્રોડ થઈ રહ્યો છે. ફ્રોડ એટલે કે કઈ રીતે થાય છે ફ્રોડ અને કે એવી વાતો સાંભળાતી હતી અત્યાર સુધીમાં, આપણને કંઈ ખબર નહોતા, બરાબર છે? અને કોઈને ખબર નહોતા કે કઈ રીતે માણસો ત્યાંથી આવે છે અને કહે કે પૈસા આટલા ચાર્જ કરે છે અને એટલા તો ચાર્જ કરે છે. હવે એ એક વસ્તુ અત્યારે એક આવ્યું છે બીબીસીની અંદર ને બીબીસીમાં એક આર્ટિકલ પણ આવ્યો છે એના વિશે. તો મેં કીધું ચાલો આજે તમારે વાત કરીએ આપણે કે એ વસ્તુ હકીકત શું છે અને ખરેખર આ છે એવું બને છે. તો એટલા માટે મેં કીધું ચાલો, કારણ કે આપણે ખબર નહોતા અત્યાર સુધી. વાતો થતી હતી, માણસો કહેતા હતા કે કેર હોમમાં આવી રીતે પૈસા દઈને આવે છે માણસો, એ કે જે ક્વોલિફાઈડ ન હોય અને એને પાસે કંઈ નોલેજ ન હોય છતાંય આવે માણસો એમ. પણ આ હકીકત છે, પણ એ હકીકત અત્યાર સુધીમાં ખબર કોઈ કીધું નહોતું ને કોઈ પકડાણું નહોતું એ રીતે, એટલે આપણે કંઈ ખબર ન હોય કોઈ એમાં મીડિયા વાતો થતી હતી, બરાબર? તો હવે આ હકીકત છે એટલે એ હકીકતમાં શું થયું છે એવી એક લોટસ કેર ગ્રુપ આખું લગભગ 10, લગભગ એના પાસે 10 ગ્રુપ, 10 કેર હોમ છે. એક ભાઈ આપણો ઇન્ડિયન જ છે ભાઈ, તો એનો ડાયરેક્ટર મેઇન. હવે એની પાસે 10 હોમ છે, કેર હોમ, અને એના વિશે આખો રિપોર્ટ જે આવ્યો છે બીબીસીની અંદર, તો એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે એવું કહે છે. અને હવે શું થશે શું નહીં એ નથી ખબર, પણ એમાં જે માણસો અમુક જે આવ્યા છે ત્યાં એ કેર હોમની અંદર, હવે એમાં લગભગ કહે કે 10-10 હજાર પાઉન્ડ કે અમારી પાસેથી લીધા છે કે, અને 10-10 હજાર પાઉન્ડ તો લીધા એ તો વાંધો નથી કે હાલો 10,000 પાઉન્ડ દઈને આવ્યા, પણ અહીંયા આવ્યા પછી અમને એટલા બધા થ્રેટન કરે, એટલે ટૂંકમાં ડરાવે ને અમારે પાસે આ 12 કલાકનો કે 8 કલાકની શિફ્ટ હોય તો અમને કન્ટિન્યુઅસ એ પછી પણ કામ કરાવે, અને માંદા હોય તો એ કહે કે આવો નહીં તરીકે હું તમારી કે સ્પોન્સરશીપ કેન્સલ કરી નાખી. હવે આવું બધું એ કે થાય છે અને આવું બધું થઈ રહ્યું છે ને એ લોકોએ જે એમાં વિસલ બ્લોવર, એટલે વિસલ બ્લોવર કહેવાય એને, એ સ્ટાફે જે એને કામ કરે છે એની આ બહાર પાડ્યું છે અને એના પાછળ પછી ઇન્વેસ્ટિગેશન ચાલુ થયું છે. અને છતાંય ઓલા લોકો તો કહે કે અમે એવું કંઈ કર્યું નથી, કે હવે શું છે ને શું નથી, તો ચાલો હું તમારે યારે શેર કરું એ વસ્તુ કે એ જે આવ્યો છે આર્ટિકલ એ શું છે અને કઈ રીતે આવ્યો છે. તો let's see.
આ જુઓ, agency care staff charged 10K for free work visa. Okay, આ જુઓ કીએ છે. આ 28 મે 2025નો છે આ રિપોર્ટ, અહીંયા જે બીબીસીમાં જે આવ્યું છે એમાં. અને એમાં કહે છે સીધું કે overseas workers hired to look after elderly and vulnerable people claim to have faced threats, exploitation and a climate of fear at a care home company. એટલે એ એમ જ કહે છે કે આ બધા એને કે જેટલા માણસો આવ્યા છે એને એ અંદરથી એમ કે એટલો બધો થ્રેટનિંગ કરે છે અને એને એક્સપ્લોઇટ કરે છે એમ આ કેર હોમ કંપની. અને employee at Lotus Care, which runs 10 care home across North West England, said they were often forced to work double shift. See, double shift કે કરાવે અમારી પાસે because of staff shortage, were denied sick leave. Sick હોય, કોઈ માંદું હોય તો એ કે ના ના, એ કે પેરાસિટામોલ લઈ લે અને આવી જાય કામ ઉપર એ કે. Were underpaid and underpaid, પાછા તો પે પૂરો નથી આપતા એમ, and threatened with deportation if they complain. પાછી કે જો તમે કમ્પ્લેન કરી તો તમને ક્યાંથી ડિપોર્ટ કરીશું એ કે. એટલે આવું તો દબાણ કરે એમ સ્ટાફ ઉપર. They also allege they were charged thousands of pounds for a free work visa by Merseyside agency they helped to arrange the jobs. હવે મર્સીસાઇડમાં એજન્સી એ લોકો એને છે કોઈ એજન્સી, એ એજન્સી થ્રુ એ કે આ બધા ફ્રી વર્ક વિઝા લઈને આવ્યા છે, રાઈટ? અને એને કીધું કે અમે તમને જોબ અપાવશું એમ. Lotus Care denied malpractice allegation and said the recruitment process adhered strictly to industry standard and legal requirement of the sector. એટલે ઓલા લોકો ના પાડે છે, લોટસ કેર એ લોકો જે છે એને એ ના પાડે છે કે ના ના, એવું કંઈ થયું નથી ને એવું કંઈ છે નહીં, કે એ ખોટી વાત છે. The firm said it was committed to upholding the highest ethical standard. એ તો એમ કહે છે કે અમે પ્રોપર એથિકલ સ્ટાન્ડર્ડ અમે હાયર કે કર્યું છે અને ટૂંકમાં એમ કે અમે બધું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે બધું ચલાવીએ છીએ અને એવું નથી, and unaware of any visa fees being paid by migrant workers, saying it paid the Home Office for relevant paperwork itself. એટલે કે એની જે કંઈ ફી થતી હોય એ કે અમે એના પાસેથી લીધી નથી અને અમે એવું કંઈ કર્યું નથી, એ એમ ના પાડે છે. The Care Quality Commission rated the care and at five of the company's facility inadequate. એટલે જે આ ઇન્સ્પેક્શન કરવા આવે અહીંની જે બોડી છે, કેર ક્વોલિટી કમિશન, CQC જેને કહેવામાં આવે છે ઇંગ્લેન્ડમાં, અને અહીંયા અમારે જુદું હોય છે, અમારે Wales નું જુદું હોય છે, રાઈટ? CIW હોય છે અહીંયા.
હા, તો આ લોકો એમ કહે કે પાંચમાં 10માંથી પાંચ કેર હોમમાં એ લોકોએ રિપોર્ટ કર્યો છે કે ઇઝ અનએડિક્વેટ, એટલે પ્રોપર નથી એમ, વસ્તુ જે પ્રમાણે હોવી જોઈએ એ પ્રમાણે. In 2022 at Kensington Court in Liverpool, the CQC found a resident had not been bathed for 4 weeks. મહિના દી સુધી એક માણસને બાથ ન દીધો, એ કે નવડાવ્યું ને તેમ માણસની. આ 2022માં એ લોકોએ ફાઇન્ડ આઉટ કર્યું હતું. And another had lost 6 stone in 6 month. આટલું વેઇટ લૂઝ કર્યું એમ કે 6 સ્ટોન 6 મહિનાની અંદર એક બીજા માણસો એમ, ત્યાં કેરમાં જે હતું માણસ એને. તો આ રિયલી સિરિયસ કહેવાય આ બધું એમ. And last year in where it what its six inspection in a row, the CQC found overwhelming failures and Finch Manor also in Liverpool. આ બીજું ફિન્ચ મેનોર કરીને જે લિવરપુલમાં એનું આ લોટસ ગ્રુપનું જ હતું કેર હોમ, એમાંય પણ એ લોકોએ ઘણા ઓલામાં ફેલ થયા છે એમ, જે રૂલ્સમાં અને રેગ્યુલેશનમાં જે પ્રમાણે થવું જોઈએ એ પ્રમાણે નથી કર્યું. And last year, okay, the firm previously said it was working to address the issue raised by CQC and improvement has been recorded by inspector in two homes in the last 12 months. એટલે ઓલા લોકો એમ કહે છે કે અમે એના પાછળ કે મહેનત કરીએ છીએ, ડાયરેક્ટર એમ કહે છે, એટલે જે કેર હોમવાળા જે મેનેજમેન્ટ છે કે અમે એની પાછળ ઇમ્પ્રુવમેન્ટ માટે બધું કરીએ છીએ અને બધું પ્રોપર કરવા માટે અમે તૈયાર છે. However, a male migrant worker who spoke to BBC as a part of its 8 months investigation said he remained concerned. પણ એમાંને એક જે કહે છે, માઇગ્રન્ટ વર્કર કહે છે કે આમ સ્ટીલ હજી કન્સર્ન છે એના માટે એમ કે ને એ પોતે પણ is in fear really. There is a constant pressure and there is a climate of fear because management use the threat of cancelling visa and deporting staff to silence any complaint, he said. હવે અમે કોઈક પણ કમ્પ્લેન કરીએ એટલે અમારે ઉપર એમ કે we just scared કે હવે આમાં કેવી રીતે કમ્પ્લેન, કારણ કે આનાથી બીએ અમે એમ મેનેજમેન્ટથી. અને એ વોટ્સએપની અંદર જો એને કરેલ છે, વોટ્સએપમાં એ મેસેજ કર્યા છે, એ મેસેજમાં પણ એવું કીધું છે કે હું તમારા કે રિવોક કરી દે કે સીઓએસ, એટલે સ્પોન્સરશીપ, સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરશીપ તમારે રિવોક કરી દે ને તમને પાછા મોકલી દે જો કંઈ પણ તમે કમ્પ્લેન કરી કે કોઈ વસ્તુ થઈ તો એમ. એટલે થ્રેટન કરે છે માણસોને જે સ્ટાફમાંથી બોલાવ્યો છે એને એમ. If a course is cancelled, overseas worker have 60 days to find a new employer. Yeah, એટલે એ તો બરાબર છે કે જો કોર્સ કેન્સલ થઈ જાય તો 60 દિવસમાં તો એને બીજી જગ્યાએ ક્યાંક જોબ મળી જાય તો એ રહી શકે, નહીંતર પાછું જવું પડે.
પછી Mr. Patel added 40 degree back home in India. એ આ મિસ્ટર આ પટેલનું છે, જયદીપ પટેલ કરીને છે, એનું હોમ છે આ ટોટલી હોમ જે છે એ. તો એની એ એમ કહે છે કે જો કંઈ પણ થાય એટલે હું તમને એ કે 40 ડિગ્રી બેક હોમ એટલે તમને પાછા એ કે મોકલી દે ને ગમે એમ કરીને ન્યાય તમને ભંગાવી નાખી, ટૂંકમાં કહેવાનો મતલબ એમ. Lotus Care said the message were selective and they had been shared by disgruntled staff members who left their services under investigation. એટલે એ એમ કહે છે, ઓલા મેનેજમેન્ટ એમ કહે છે કે એ તો એ કે અહીંયાથી જે એમણે કાઢી મૂક્યા હતા જે માણસોને, અને એ લોકો શેર કરે છે ખોટી રીતે, કારણ કે એ પોતે કંઈક ખોટું કર્યું હતું અને એટલે અમે કાઢી મૂક્યા ને એ એના વિશે કહે છે. એટલે એ ટૂંકમાં માનવા તૈયાર નથી, બીજું કંઈ નહીં, simple. Some migrant workers told the BBC the message and the pressure they put them under affect their ability to work. એટલે બીબીસી વાળા એને ઇન્ટરવ્યૂ લીધો તો બીબીસી વાળાને કીધું કે ના, અમે અમારાથી કે પ્રેશર એટલું બધું છે કે we can not કોપ, અમે કોપ કરી શકીએ એવું નથી એમ. The migrants spoken to BBC were all placed with Lotus Care through a Merseyside care agency. A whistleblower who formerly worked at agency said she had witnessed more than 100 migrants arriving at the office between 2022 and 2023. 2022થી 2023માં 100 migrant એવા બહારથી આવ્યા છે કે લઈ આવ્યા છે કેમ, રાઈટ? અને they were going there to make cash payment for COS, the whistleblower said. એટલે જેની ટૂંકમાં આ ચાડી ખાધી, જેની એ ટૂંકમાં એક જણ કોઈ કીએ તો થાય ને એમ, જે આવ્યું હોય ને એ કીએ કે આ વસ્તુ અહીંયા કામ કરતું હોય અને રાખ્યા હોય ને, તે એ આ વાત કરે છે આ વિસલ બ્લોવર, રાઈટ, કે એવા 100 માણસોને એ લોકો લઈ આવ્યા છે અને 100 માણસો આવ્યા છે અને 10-10 હજાર પાઉન્ડ ચાર્જ કરે છે. If they all paid £10,000 per person, that is hundred of thousands of pounds, right? એટલે લગભગ એમ માનો ને કે 1 મિલિયન પાઉન્ડ એની ચાર્જ કર્યા ટોટલ અત્યાર સુધીમાં. તો અને the government said the cost, ઓલી બીજી પણ જે કોસ્ટ એની જે લાઇસન્સની હોય ફી, એ પણ એમ્પ્લોયરને દેવી પડે. એ પણ ફી કે અમારી પાસેથી વસૂલ કરી એમ. બીજી જે અહીંયા ફી જે દે સીઓએસ કાઢવાની, ઓલા તો જુદા 10-10 હજાર પાઉન્ડ તો પણ એ પણ વસૂલ કરી છે કે ટૂંકમાં. એટલે આવું બધું છે. અને એમાં however, the BBC was told last year that a former senior staff member, Shyam Prabhakar, was actively involved in the illegal sale of care visas, right? એને એક ફોર્મર સિનિયર સ્ટાફ હતો, એનું નામ શ્યામ પ્રભાકર. આ શ્યામ પ્રભાકર જે પહેલાં જે સૌથી પહેલો ફોટો હતો ને એ જ, રાઈટ? એ આ બધાને ટૂંકમાં આવી રીતે લઈ આવતો હતો.
He was involved in this illegal care sale, care વિઝામાં એમ કે એ પૈસા લેતો હતો આના થ્રુ, રાઈટ? અને એ ધંધો કરતા હતા બધા ભેગા થઈને એમ, right? In a secretly recorded call with a researcher posing as a potential client, Mr. Prabhakar spoke of care home jobs in Leicester, Peterborough, Kettering and Wrexham. હવે આની એ પણ ફાઇન્ડ આઉટ કરી લીધું ને એને બીજા થ્રુ એમ કે એવી રીતે સિક્રેટલી વાત કરી અને એ બધું થઈ ગયું. ટૂંકમાં એમ કે એની કીધું છે અને એ કબૂલ હતો, પણ એમાં કહેતો હતો કે હું તમને કામ કરાવે કે બીજી જગ્યાએ આપી દે જ્યાં જતું છે. He indicated that the fees for course and job would be between 11,500 and 12,000. એને એ પણ કીધું પ્રભાકરે, કારણ કે આ લોકો કોલ કરીને એમ કે ને કે ભાઈ મારે આવવાનું છે કે ફલાણા, એવી રીતે આખું ઇન્વેસ્ટિગેશન કરવા માટે બધા એવી રીતે આ લોકો કરે એમ. ઘણા બધા મીડિયાવાળા કરે છે આવું બધું એમ. તો એના ઉપરથી એને ફાઇન્ડ આઉટ કરીને ઓલે એ રેકોર્ડ પર રેકોર્ડિંગ કરેલ છે એમ. ઓલો કહે કે 11,500થી 12,000 પાઉન્ડ કે તમને ચાર્જ કરવું એ કે. Once the interview is done and you get the offer letter, you pay half, and before we give the course, you should pay the remaining. Right? Interview થઈ જાય અને ત્યારે ઓફર લેટર આપે ત્યારે અડધા દેવાના ને અડધા પછી કોર્સ તમને આપીએ ત્યારે આપવાના, એવું કહે છે. એટલે ટૂંકમાં રાઇપ ફોર એક્સપ્લોઇટેશન, એટલે ટૂંકમાં આ બધું હકીકત છે કહેવાનો મતલબ સિમ્પલ. આ બધું ઘણું બધું છે આમાં લખ્યું છે, it's bit too much really, right? અને આમાં હું તમને જાઉં તો industry body Skills for Care estimated around 185,000 people were recruited from overseas on health and social care visa between March 2022 and March 2024. 1,25,000 માણસો બહારથી રિક્રુટ કરેલ છે 2022થી 2024માં આ કેર હોમની કેર ઇન્ડસ્ટ્રીમાં એમ ટૂંકમાં એનું કહે છે, રાઈટ? એટલે એના વિશે આખું બધું છે આમાં અને હું આની લિંક પણ તમને મોકલું છું અને આની સાથે જે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મોકલી, એટલે તમે વાંચી લેજો, બરાબર છે? પણ આ હકીકત છે ટૂંકમાં અને એ હકીકત છે એ પાક્કું છે. અને એની માટે ઘણી વખત આપણે વાતો કરતા હતા અને ઘણા થ્રેટ પણ કરે છે, એની વાત હકીકત છે. તમે કરો, તમારે એ તમારે રાખવાનું છે તમારા સુધી, અમારે કંઈ લેવા દેવા છે નહીં એમાં, ને અમે એમાં કંઈ ઇન્વોલ્વ નથી. આ જે મીડિયામાં આવે છે ને, મીડિયામાં આવ્યું એ કહે છે. અમે કોઈ ઉપર એવું એક્યુઝ નથી કરતા કે આની આ કર્યું છે કે ફલાણે કર્યું છે કે ઢીકડે કર્યું છે, રાઈટ? પણ મીડિયામાં આવે, રાઈટ, ને કરતા હે એટલે આવતું છે, બાકી તો અમને શું ખબર બીજે એમ. બીજું તો આ બધા આ લોકો ઇન્વેસ્ટિગેશન ચાલશે એનું, ઇન્વેસ્ટિગેશન પછી ખબર પડીએ કે ખરેખર સાચું હતું કે નહોતું કે શું હતું એમ. પણ આ આવ્યું છે બીબીસીમાં, બરાબર? તો એવું છે ભંડારાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.